આર્ટ ઓફ લિવિંગ વ્યક્તિ વિકાસ કેન્દ્ર ઈન્ડિયા દ્વારા પ્રાકૃતિક કૃષિ સેમિનાર. કોટક મહિન્દ્રા બેંકના સંયુક્ત ઉપક્રમે આ કોન્ફરન્સનું આયોજન કરાયું. આર્ટ ઓફ લિવિંગના વ્યક્તિ વિકાસ કેન્દ્ર ઇન્ડિયા વીવીકેઆઈ અને કોટક મહિન્દ્રા બેંકના સંયુક્ત ઉપક્રમે ખેડૂતોના લાભાર્થે આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના વાસદ ખાતે શ્રી શ્રી રવિશંકરજીના આશ્રમ ખાતે પ્રાકૃતિક કૃષિ વિષયક સેમિનાર કમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યક્તિ વિકાસ કેન્દ્ર બેંગ્લોરથી પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી ઉમા મહેશ્વરીજી ઓનલાઈન જોડાયા હતા, જેમણે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિમાં કીટ નિયંત્રણ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આણંદ જિલ્લાના સંયોજક કેતન પટેલ અને કશ્યપભાઈએ માર્ગદર્શન પૂરું પાડ્યું. આ પ્રોગ્રામમાં આશરે 350 જેટલા ખેડૂતોએ ભાગ લીધો. બાયોએન્ઝાઇમ એકેડમી દ્વારા એન્ઝાઇમ વિશે માહિતી પૂરી પાડેલ. સમગ્ર પ્રોગ્રામનું આયોજન શ્રી શ્રી રવિશંકરજીના કૃપાપાત્ર શ્રી ચિંતન વ્યાસ, અમદાવાદ દ્વારા કરવામાં આવ્યું હતું. 21 ડિસેમ્બરને યુનાઇટેડ નેશન્સ દ્વારા વિશ્વ ધ્યાન દિવસ તરીકે જાહેર કરેલ છે અને તેના ભાગરૂપે વાસદ આશ્રમના સ્વામી શ્રી હરિહરજી દ્વારા ખેડૂતોને ધ્યાન વિશે સમજણ આપી 20 મિનિટનું ધ્યાન પણ કરાવડાવ્યું હતું. ખૂબ જ બહોળી સંખ્યામાં ખેડૂતો અને ગ્રામજનોએ હાજરી આપી હતી. અહેવાલ, વાસદ બ્યુરો, Lokarpan.